જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો કાલનો દિવસ તો આપણા માટે બહુ જ ખાસ હતો, કેમ કે કેટલા વર્ષો પછી આપણે જે દિવસની વાટ જોતા હતા એ હતો કાલનો દિવસ. રામ મંદિરનું જે આપણું છે એ ઉદ્ઘાટન થઈ ગયું અને મસ્ત પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ ભગવાન શ્રી રામની. અને બહુ ઝાઝા વર્ષોથી વાટ જોઈતી આ દિવસની, દિવસ કાલે આવી ગયો. એમાં ઘણા ઘણી અડચણ આવી, ઘણા પ્રોબ્લેમ થયા, પણ તોય છેવટે કામ થઈ ગયું પૂરું. તો આપણા માટે કાલનો દિવસ તો બહુ જ ખાસ હતો. અને કાલનો દિવસ તો આમેય ખાસ હતો અમારા માટે, કેમ કે અમારી ચેનલ છે એ મોનિટાઈઝ થઈ ગઈ અને તમારા બધાના સપોર્ટના લીધે જ થઈ છે. અને જો તમારો સપોર્ટ આમનામ બન્યો રહેશે તો હજી પણ ઘણું આગળ આવવાનું છે. તો સપોર્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા બ્લોગ જરૂરથી જોજો. અને કાંઈ ભૂલ લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો અમે તે સુધારવાની કોશિશ કરી. અને આવો ને આવો સપોર્ટ તમે બનાવી રાખજો. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં આગળ. અક્ષુભાઈ અમારે ઉઠીને પાણી ઢોળવાનું ચાલુ કર્યું છે અને જીન તીન જો બધું જોયું ક્યાં તે.
આમ તો
અને આ રંગોળી બનાવી હતી અને અહીંયા પણ આપણે એક સાથીઓ બનાવ્યો હતો જે રામ ભગવાન આવ્યા હતા, એટલે આપણે રંગોળી તો પૂરવી જ પડે. કેવી બનાવી રંગોળી કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ભાઈ તો જો અમારે અહીંયા રમે જ છે, ઉઠી ગયા છે.
અમાની જરૂર અમાર તો
અને હજી ઘરનું કામ આપણે ઘણું બાકી છે ને ઘણું થઈ ગયું છે.
આમ તો ડીજે
તો આ રૂમની સફાઈ આપણે કરી લીધી છે, રૂમની સફાઈ થઈ ગઈ છે, બસ રૂમ સાફ થઈ ગયો છે. અને કાલે તો દક્ષુ માટે બોર લેવા ગયા હતા, તે જો દક્ષુએ ટ્રેક્ટરની લારીમાં બોર ભર્યા છે. કેમ ભાઈ, ટ્રેક્ટરની લારીમાં બોર ભર્યા? હજી આપણે વાસણ ધોવાના બાકી છે, કેમ કે હજી તો સવારના આઠ વાગ્યા છે, તો હજી ઘરનું ઘણું ખરું કામ આપણે બાકી જ હોય.
ઈ ક્યાંથી લાયા છે?
આવો ને આવો તમે સપોર્ટ બનાવી રાખજો અને અમારો વ્લોગ આખો જોજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દક્ષુભાઈ જોવો પાછળ રમે છે. અને દક્ષુન પપ્પાને સવારે ટિફિન બનાવી દીધું, તે તો કારખાને વયા જ ગયા હોય. આપણે હું ને દક્ષુ બે ઘરે હોય તો આપણે બ્લોગ બનાવી તો દિવસની દિનચર્યા તમને બતાવી, ગુજરાતી લાઈફસ્ટાઈલ. તો ગુજરાતી બ્લોગ જોવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ તો જરૂરથી કરજો, કેમ કે યુટ્યુબ પર આવવાનો જે આ અમારો પહેલો સ્ટેપ હતો મોનિટાઈઝનો એ અમે કરી લીધો છે અને ઘણું ખરું હજી બાકી છે અને ઘણું હજી આગળ આવવાનું પણ છે. તો તમારા સપોર્ટ વગર કાંઈ નહીં થાય, તો સપોર્ટ જરૂરથી કરજો. તો ઘરની બધી સાફ સફાઈ આપણે કરી લીધી છે, બસ હવે આપણે ફળિયું વાળવાનું બાકી છે. તો હાલો હથિયાર લઈને કામે લાગી જાય.
તો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ તૈયાર થઈ ગયા છીએ. બસ હવે રસોઈ બનાવવાની છે કે અમે ખાલી શાક જ બનાવવાનું છે, રોટલી તો ટિફિનની હારે આપણે બનાવી લીધી હોય. તો દક્ષુએ કાલે વેન કર્યું હતું કે મમ્મી બોર ખાવા, બોર ખાવા. તો જંગલમાંથી એના માટે આપણે બોર તોડી આવ્યા છીએ. તો આમાં બધા મિક્સ છે, તો એમાં કચરો ને એવું પણ છે બધું આવું, તો એ બધા અલગ કાઢવાના છે અત્યારે જુઓ. અને આમાં સારા બોર છે એ આમાં આપણે વીણી લીધા છે અને આમાંથી આપણે બોર છે ને બધા કાચા ને પાકા ને બધા ભેગા છે, એટલે એમાંથી પાકા પાકા આપણે એક બાજુ કાઢી લઈ અને બીજા રાખી દે એટલે એ પણ પાકી જાય. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં અને બ્લોગ સારો લાગે તો કોમેન્ટ કરવા જરૂરથી કરજો અને ભૂલતા જ નહીં કોમેન્ટ કરવાનું, કેમ કે તો અમને ખબર પડે કે કાંઈ બ્લોગમાં સુધારો કે વધારો કરવાનો છે કે તમને બ્લોગ ગમે છે કે નહીં. તો કોમેન્ટ જરૂરથી કરજો અને બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. ભાઈ જો અમારા હુતા છીએ અને ઉઠવાનું છે ભાઈને. કા ભાઈ?
હું આયા છું.
હાલી ગયો તો?
હા.
હા, એ હું ખાવા ગયો તો?
હા. બોલ.
બોર હતા ન્યા?
હા. હા.
બોર હતા?
હા.
કેટલા હતા?
બે.
બે?
હા.
બે જ હતા?
હા.
ઉઠી જાવ હાલો હવે. જો દક્ષુભાઈ જો અમારે ઉઠીને નાસ્તો કરે છે. જોયું જોયું એની સ્ટાઇલ નાસ્તો કરવાની જોયું? <laughs> અહીં જો તો શું ખાશો? હમ શું ખાશો?
આ.
મીઠું મીઠું છે?
હા.
હમ. ખાઓ. ગોળી નું વિખાય ભગવાન મારે.
મમ્મી.
હા,
આજા જયા.
નો વિખાય.
બોલ ક્યાં બતાતા ઈ કે બતાતા.
હમ
બોલ.
બોલ.
હા.
ઈ રહ્યા.
ક્યાં?
ઈ આમ રહ્યા.
ક્યાં?
ઈ રહ્યા.
ક્યાં છે?
હમ ઈ રહ્યા.
બોલ બોલ. બોલ. બોલ.
લે લે લે.
બોલ. બોલ.
દક્ષુભાઈ અમારે આવી ઠંડીનું આઈસ્ક્રીમ ખાઈશ. એ શું ખાજો?
આજે.
આ કેમ મને દે ને, મને ડોને.
ત્યાંથી કાઢું છું.
મેં કાંઈ નથી ખાધું.
આજે કાઢું છું.
નથી ખાધું.
ખાવું છે?
નહીં.
ખાવ. તો બપોર પછીનો આપણે આરામ કરીને ઉઠી ગયા છીએ ને બસ હવે આપણા ઘરના નાના મોટા કામ છે એ કરવાના છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા વ્લોગમાં. અને અમારો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી અમને પણ થોડાક વિડીયો બનાવવાનું મોટિવેશન મળે. તો જય માતાજી, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. બાય.